હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે જાણવા જઈએ કાલ ભૈરવ જયંતિ ક્યારે છે તેના વિશે વાત કરીએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. કાલ ભૈરવ જયંતિ હિન્દુ ધાર્મિક પંચાંગ મુજબ વર્ષ માગસર શીશ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. કાલ ભૈરવ ભગવાન શિવનું એક રૂપ છે, જેને અતિ શક્તિશાળી અને રુદ્ર સ્વરૂપે માનવામાં આવે છે. આ દિવસને વિશેષ પૂજાનો દિવસ માનવામાં આવે છે અને ભક્તિભાવને લોકો ભગવાન કાલ ભૈરવની આરાધના કરે છે. કાલ ભૈરવ કોને છે? કાલ ભૈરવ ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપની પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર તેમણે બ્રહ્માજીના અહંકારને નાશ કરવા માટે આ સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમણે બ્રહ્માના પાંચમું નિસ્ત કાપી નાખ્યું હતું, જેના કારણે તેનું નામ ભૈરવ પડ્યું. ભયનો અર્થ છે ભય અને રવનો અર્થ છે નાશકતા, એટલે કે તે ભયનો નાશ કરે છે. કાલ ભૈરવ જયંતિની વિશેષતા. કાલ ભૈરવ જયંતિ પર ભગવાન શિવના આ રૌદ્ર સ્વરૂપની પૂજા દ્વારા શત્રુઓ, નકારાત્મક ઉર્જાઓ અને દુશ્મનો પર વિજય મેળવવાનો માનવામાં આવે છે. આ દિવસે ભક્તો કાલ ભૈરવ મંદિરમાં જાય છે, ભગવાનની મૂર્તિ પર ફૂલો, દીવો, પ્રસાદ ચડાવે છે. કાલા તિલ અને તેલનો ઉપયોગ કરી દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે. ભગવાન કાલ ભૈરવને અતિશય ભોગ લગાવવાનો શોખ છે. ખાસ કરીને મીઠા, દારૂ અને ખીચડી ભોગ સ્વરૂપે ચડાવાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કાલ ભૈરવને પૂજાની મનુષ્યના જીવનમાંથી દુઃખ, વ્યાધિ અને દુશ્મનોથી મુક્તિ મળે છે. વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન શિવનું સ્મરણ કરી કાલ ભૈરવની પૂજાની શરૂઆત કરવી. કાળા તિલનો દીવો પ્રજ્વલિત કરવો અને ભગવાનને ફૂલો તથા પ્રસાદ અર્પણ કરવો. કાલ ભૈરવ સ્ત્રોત અથવા કાલ ભૈરવ અનિષ્ટનો પાઠ કરવો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું. કાલ ભૈરવ અને ભક્તિ. કાલ ભૈરવ ભગવાનને ભક્તિપૂર્વક પહોંચાડવામાંથી ભક્તોને જીવનમાં તમામ દુઃખો દૂર થાય છે. એવું કહેવાય છે તેમને સમયમાં દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી તેઓના દર્શન સમય સાથે સંકળાયેલા તમામ અવરોધો દૂર કરે છે. કાલ ભૈરવ જયંતિ તારીખ 2024માં આ વર્ષે કાલ ભૈરવ જયંતિ 27 નવેમ્બર 2024 બુધવારે છે. આ દિવસે અષ્ટમી તિથિ સવારે 10:45થી શરૂ થશે અને બીજા દિવસે 28 નવેમ્બર 11:17 સુધી ચાલશે. કાલ અષ્ટમી, જેને કાલ ભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ આવે છે. આ તિથિ ખાસ કરીને ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપ કાલ ભૈરવની પૂજા માટે જાણીતી છે.
કાલાષ્ટમી એક એવો પાવન દિવસ છે જેનાથી જીવનમાંથી નકારાત્મક ઉર્જા, દુશ્મનો અને કષ્ટોને દૂર કરવામાં મદદ કરે છે. કાલ ભૈરવને સમયમાં દેવતા કાળના પ્રભુ માનવામાં આવે છે અને એમનું પૂજન ભક્તોને શાંતિ, સફળતા અને ન્યાયની પ્રાપ્તિ માટે મદદ કરે છે. આ વર્ષે કાળાષ્ટમીની તિથિ 28 18 ડિસેમ્બર 2024ના રોજ છે. તિથિનો આરંભ અને અંત નીચે પ્રમાણે છે. શરૂઆત થશે 18 ડિસેમ્બર સવારે 7:15 અને અંત 19 ડિસેમ્બર સવારે 5:55. કલ્યાણ માટેના દિવસ તરીકે ભગવાન કાલ ભૈરવના પૂજનથી દુશ્મનો પર વિજય અને જીવનના તમામ ક્ષેત્રોની પ્રગતિ થાય છે. કાલા અષ્ટમી પર પૂજા અને જપ દ્વારા મનુષ્ય પોતાના આંતરિક ભય અને ખોટી ધારણાઓમાંથી મુક્તિ મેળવે છે. ભગવાન કાલ ભૈરવને સમયમાં સંચાલન માનવામાં આવે છે અને એમની કૃપાથી સમય સંબંધિત બધા અવરોધો દૂર થાય છે. દિવસની શરૂઆત સ્નાન સાથે થાય છે અને પછી પવિત્ર વસ્ત્રો પહેરવામાં આવે છે. ભક્તો કાલભૈરવના મંદિર પર જાય છે અને દેવી દેવતાઓને દર્શન કરે છે. પૂજામાં ફૂલો, લાલ ચંદન, કાળા તિલ અને દીવડાનું વિશેષ મહત્વ છે. કાલભૈરવ અષ્ટક અને સ્ત્રોતનું પાઠ ભગવાનના આકર્ષણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કૂતરાઓને ખાવાનું ખવડાવવાનું અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું શુભ ગણાય છે. કાલા અષ્ટમી અને કાલ ભૈરવની કથા. ભારતીય પૌરાણિક કથાઓના કાલ ભૈરવનું એક મહત્વ છે. કથાઓ મુજબ બ્રહ્મા અને વિષ્ણુના મતભેદને શાંત કરવા માટે ભગવાન શિવે કાલ ભૈરવ સ્વરૂપે ધારણ કરેલું. આ સ્વરૂપથી તેઓ અહંકાર નાશ કર્યા અને સત્યને સ્થાપિત કર્યું છે. કાલાષ્ટમીના દિવસે ઉપવાસ રાખવાથી ભક્તને વિશેષ ફળ મળે છે. નિર્જલ ઉપવાસ અથવા ફળાહાર દ્વારા લોકો ભગવાનના કાલ ભૈરવને પ્રસન્ન કરે છે. કાલાષ્ટમી જીવનમાં એક આત્મમંથનનો દિવસ છે. આ દિવસે કરેલી પૂજાથી મનુષ્ય આધ્યાત્મિક ઊંચાઈ પ્રાપ્ત કરે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે જાણવા જઈએ કાલ ભૈરવ જયંતિ ક્યારે છે તેના વિશે વાત કરીએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. કાલ ભૈરવ જયંતિ હિન્દુ ધાર્મિક પંચાંગ મુજબ વર્ષ માગસર શીશ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. કાલ ભૈરવ ભગવાન શિવનું એક રૂપ છે, જેને અતિ શક્તિશાળી અને રુદ્ર સ્વરૂપે માનવામાં આવે છે. આ દિવસને વિશેષ પૂજાનો દિવસ માનવામાં આવે છે અને ભક્તિભાવને લોકો ભગવાન કાલ ભૈરવની આરાધના કરે છે. કાલ ભૈરવ કોને છે?
કાલભૈરવ ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપની પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર તેમણે બ્રહ્માજીના અહંકારને નાશ કરવા માટે આ સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમણે બ્રહ્માના પાંચમું નેત્ર કાપી નાખ્યું હતું, જેના કારણે તેનું નામ ભૈરવ પડ્યું. ભયનો અર્થ છે ભય અને રવનો અર્થ છે નાશકતા, એટલે કે તે ભયનો નાશ કરે છે. કાલ ભૈરવ જયંતિની વિશેષતા. કાલ ભૈરવ જયંતિ પર ભગવાન શિવના આ રૌદ્ર સ્વરૂપની પૂજા દ્વારા શત્રુઓ, નકારાત્મક ઉર્જાઓ અને દુશ્મનો પર વિજય મેળવવાનું માનવામાં આવે છે.